નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, એકવીસ માર્ચ કે જેને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, વિશ્વભરમાં જંગલ, વન તેનું મહત્વ શું છે તે સમજાવવા માટે અને ખાસ કરીને તેની જાળવણી માટે, રક્ષણ આપણે કઈ રીતે કરી શકીએ તેની માહિતી મેળવવા માટે આ દિવસની ઉજવણી થાય છે. ત્યારે આજે આપણે જંગલોનું મહત્વ શું છે અને તેને કઈ રીતે બચાવી શકીએ અને તેને બચાવવા માટેના હવે નવા નવા જે ઇનોવેશન માટે પણ ભાર મૂકવામાં આવી રહ્યો છે, કારણ કે આ વર્ષે વિશ્વ વન દિવસની થીમ પણ એ છે કે ઇનોવેશનની સાથે આપણે જંગલો બચાવીએ. તો આ નવા કયા કયા રસ્તા હોઈ શકે જેનાથી આપણે જંગલ બચાવી શકીએ અને તે કેટલું લાભદાયી છે અને કેટલું જરૂરી છે આજના સમયમાં જંગલોને, વનોને બચાવવું, તે સમજવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર એપી સિંઘ કે જેઓ Principal Chief Conservator of Forest Gujarat થી છે, અને સાથે સાથે વિજયસિંહ જાડેજા કે જેઓ નવાનગર નેચર ક્લબ જામનગરથી છે. આપણી સાથે તેમના પ્રમુખ છે, પ્રેસિડેન્ટ છે અને પર્યાવરણ પર સારું એવું કામ પણ કરી રહ્યા છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Vijaybhai, આપનાથી આમ તો શરૂઆત કરીશ. જ્યારે આપણે જંગલોની, વનની વાત કરીએ, આમ તો નાનપણથી બાળક નાનું હોય ત્યારથી જ આપણે સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ કે જંગલોનું કે વનનું શું મહત્વ છે આપણા જીવનમાં, પરંતુ તેમ છતાં આપણે એક અલગ દિવસ ઉજવવાની જરૂર પડે છે, એવું કેમ?
એક જોવા જઈએ તો ખરેખર બહુ દુઃખની વાત છે. કોઈ પણ ગઈકાલે જ જે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરી, તો આપણે જોવા જઈએ તો હવે આપણે એ એ એ સ્તર ઉપર આવ્યા છીએ કે હવે જે આપણી સાથે જીવનમાં જે વસ્તુ વણાયેલી છે એને આપણે ઉત્સવ તરીકે મનાવીએ છીએ. હવે રહી વાત જંગલોની કપાવાની, તો જોઈએ છે કે દિવસે દિવસે શહેરીકરણ વધતું જાય છે. અ લોકો ઝાડનો એના માટે થઈ વિકાસના નામે આપણે જે કહીએ છીએ એ માટે ઝાડનો કાઠિયાવાડી ભાષામાં કહીએ તો સોથ નીકળી જાય છે. જો નાનપણથી જ આપણે સાંભળતા આવી છીએ કે જંગલો બચાવો, આપણે જાણીએ છીએ સૌ બાળકો પણ કે વૃક્ષો થકી જ આપણે વરસાદ થાય છે. તો જંગલોનું મહત્વ જાય તો બહુ વિષય લાંબો છે, કારણ કે આખી આખી કુદરતી એક ઇકોસિસ્ટમ છે ચેનલ, એ આખી જંગલોથી સંકળાયેલી છે. અ પેલી વાત તો એ કે છે કે આપણે જોઈએ છીએ કે હવે જંગલો ન હોવાના કારણે, ગ્લોબલ વોર્મિંગના કારણે દિવસે દિવસે તાપમાન વધતું જાય છે, વરસાદ પણ અનિયંત્રિત રહે છે. તો એની સીધી અસર તો આપણે જોવા જઈએ તો અત્યારે છે.
અનિરુદ્ધજી, જ્યારે આપણે જંગલ બચાવવાની વાત કરીએ, વન દિવસની ઉજવણીની વાત કરીએ, એક અલગ દિવસની શા માટે જરૂરત પડે છે કે આપણે જંગલોનું મહત્વ સમજીએ? આમ તો આપણને નાનપણથી ભણીએ ત્યારથી જ સ્કૂલમાં ભણાવવામાં આવે છે, પરંતુ મોટા થઈએ એટલે જંગલોનું મહત્વ ભૂલી જઈએ છીએ.
બહુ સાચી વાત છે. અને જંગલો નહીં કહીએ તો વનો કહીએ. આજે જે છે ઇન્ટરનેશનલ ફોરેસ્ટ્રી ડે છે. હવે આજથી ઉજવાતું નથી, બધા જાણીએ છીએ કે વનોનું શું મહત્વ છે આપણે જીવનમાં અને પર્યાવરણની દ્રષ્ટિએ કેટલા અગત્યનું છે. નાઇન્ટીન સેવન્ટી વનથી યુનાઇટેડ નેશન્સ દ્વારા વર્લ્ડ ફોરેસ્ટ્રી ડે ઉજવવામાં આવે છે અને બે હજાર બારથી એનું નામ બદલીને ઇન્ટરનેશનલ ડે ફોર ફોરેસ્ટ કરી દેવામાં આવેલ છે. તો જ્યારે કોઈ પણ દિવસ ઉજવવામાં આવે ત્યારે તે વિષય ઉપર લોકોને જાગૃત કરવાની જરૂરત હોય છે. એમ તો બધા કહે છે કે વનો ઘટતા જાય છે, વસ્તી વધતી જાય છે, તો ખરેખર એના પ્રતિકૂળ અસરના કારણે લોકોને બહુ જાગૃત થવાની જરૂરત છે, એટલા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. પણ આ બાબતમાં આપણે વિસ્તૃત ચર્ચા કરીએ એટલું ટાઈમ તો નહીં હોય, પણ હું થોડા બતાવી શકું છું કે આપણા નેશનલ ફોરેસ્ટ પોલિસી ઓગણીસો અઠ્યાસી મુજબ આપણા દેશ અથવા રાજ્યમાં કુલ ભૌગોલિક વિસ્તારના તેત્રીસ ટકા વિસ્તારમાં વન આચ્છાદિત વિસ્તાર હોવો જોઈએ, ફોરેસ્ટ કવર હોવું જોઈએ, ગ્રીન કવર હોવું જોઈએ અને વેજીટલ કવર હોવું જોઈએ, જેથી ત્યાંનું પર્યાવરણ અને હેલ્થના જે ઇસ્યુઝ છે એ સચવાઈ શકે છે. પણ આ જે લક્ષ્યાંક છે તેત્રીસ ટકાનું, એના સામે ભારત સરકાર આખા દેશમાં અગર જોઈએ તો આપણે ટોટલ જિયોગ્રાફિકલ એરિયા ભૌગોલિક વિસ્તારના પચીસ ટકા જેટલા વિસ્તારમાં આપણે વન આચ્છાદિત વિસ્તાર છે. જ્યારે Gujarat ની વાત કરીએ તો આપણે ત્યાં કુલ ભૌગોલિક વિસ્તારના ફક્ત અગિયાર ટકા જ વન આચ્છાદિત વિસ્તાર આવેલું છે. હવે તેત્રીસ ટકા અને અગિયાર ટકા એટલે બાવીસ ટકા આપણે પાછળ છીએ. જેથી બીજી બાબત કરીએ કે Gujarat એક ઓલમોસ્ટ વિકસિત રાજ્ય છે, ઇન્ડસ્ટ્રીયલી રિચ રાજ્ય સ્ટેટ છે અને અર્બનાઇઝ સ્ટેટ છે. ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ હોવાના કારણે ત્યાં પોલ્યુશનની પણ સમસ્યા વધે છે અને અને અર્બનાઇઝ સ્ટેટ છે તો મોર દેન ફિફ્ટી પર્સન્ટ જે આપની પોપ્યુલેશન વન આપણે અર્બન વિસ્તારમાં વધતી હોય તો એને શુદ્ધ હવા, શુદ્ધ ખાવાનું અને શુદ્ધ પીવાનું જે બધી વસ્તુઓ આપને મળે છે એ વનોમાંથી મળે છે. અને વનોને સંરક્ષિત નહીં કરીએ, સંવર્ધિત નહીં કરીએ, વાવેતર નહીં કરીએ અને જે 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 વનો આવેલા છે કુદરતી એનું સંરક્ષણ નહીં કરીએ તો ખરેખર ભવિષ્ય માટે બહુ મુશ્કેલી ઊભી થઈ શકે તેમ છે. જેથી આજના દિવસે દુનિયામાં, દેશમાં, રાજ્યમાં અને દરેક સ્થળે લોકોને વનોની ઉપયોગિતા અંગે જાગૃત કરવાનો આજનો દિવસ છે.
ભાઈ, જ્યારે Gujarat ની જે રીતે એપી સિંહજીએ વાત કરી કે Gujarat માં, કારણ કે આ વિકસિત Gujarat ની આપણે વાતો કરી રહ્યા છે, અહીં ઔદ્યોગિકરણ પણ ખૂબ મોટા પ્રમાણમાં છે, આવા રાજ્યમાં જંગલોની સ્થિતિ કેવી છે? Gujarat માં હાલ જો જંગલની વાત કરવામાં આવે, જંગલ વિસ્તાર કેટલો છે અને જંગલ વિસ્તારની સ્થિતિ કેટલી છે, સારી છે કે પછી ત્યાં પણ હવે થોડા મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થઈ રહ્યું છે કે પછી ત્યાં જે રીતે અત્યારે, કારણ કે આજે જ એક હાઈકોર્ટમાં સુઓ મોટો હતો કે આવા વિસ્તારમાંથી જે રેલવે લાઇન પસાર થાય છે ત્યાં સિંહોના અકસ્માતની ઘટના બની રહી છે. કદાચ જંગલ ઓછું થઈ રહ્યું હોય કે જંગલ નાશ થઈ રહ્યું છે એટલા માટે જ જંગલી પ્રાણીઓને આગળ આવવાની જરૂર પડી રહી છે.
છે એ વાત તો બિલકુલ સાચી છે. હવે વાત રહી, હું મારા ખાસ કરી જામનગર, સૌરાષ્ટ્ર અને જામનગરની જો વાત કરીએ, કારણ કે આયા સૌરાષ્ટ્રમાં સામાજિક સંસ્થાઓના ખૂબ સારા પ્રયાસો છે. એટલે આપણે સૌ જાણીએ છીએ ઘટે છે એ જંગલો, એ તો સાચી વાત છે, પણ છતાં પણ આયા ઘણા ઘણી બધી સંસ્થાઓ છે જે પરિણામલક્ષી કામગીરી કરે છે, જેને જેના હિસાબે ઘણા બધા વિસ્તારો હરિયાળા બની રહ્યા છે. મિયાવાકી ફોરેસ્ટની પદ્ધતિઓ છે, તો ઘણી બધી સોસાયટીઓમાં ના લોકો આ બધી પદ્ધતિ અપનાવી અને મિયાવાકી ફોરેસ્ટો ઊભા કરે છે. વૃક્ષો પ્રત્યે જાગૃતતા આવી છે એ આપણે સો ટકા કહી શકીએ. છતાં પણ આપણે આ બાબતે ઘણા બધા પાછળ છીએ. સાહેબે ઘણી બધી ટેકનિકલ બાબતો કીધી, પણ હું એવું માનું છું વૃક્ષારોપણ માટે થઈ સાહેબે એના કદાચ સરકારી આંકડાઓ કીધા, બહુ સાચા છે, ગંભીર પરિસ્થિતિઓ છે, પણ વૃક્ષારોપણ માટે થઈ અને બુદ્ધિજીવો કહી શકાય, એની સાથે સાથે સામાન્ય માણસ છે, જે ગામડાનો છેવાડાનો માણસ છે. હું જામનગરની પરિસ્થિતિ જોઉં તો દરિયો બિલકુલ બહુ નજીક છે. આજે પણ ઘણા બધા વિસ્તારોની અંદર કદાચ તમને સો ફૂટે પાણી જોવા મળશે, કદાચ એ પીવા લાયક નહીં હોય. તો આવી જગ્યાએ ખારાશ કેમ રોકે રોકાય એના માટે ચેરનું વાવેતર પણ સફળતાપૂર્વક થઈ છે. તો જો વૃક્ષો વધારવા હશે, જંગલો વધારવા હશે, તો આના માટે થઈને ધર્મનો સહારો લેવો પડશે. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સૌરાષ્ટ્રની અને ખાસ કરીને Gujarat ની પ્રજા છે એ ધર્મપ્રેમી પ્રજા છે. જ્યાં સુધી ધર્મને એમાં વચ્ચે નહીં લઈ આવીએ, લોકોને ધર્મના નામે વૃક્ષો, આજે અમે ઘણી બધી જગ્યાએ વૃક્ષોનું મહત્વ સમજાવતા કે કયા દેવીએ, કયા ઈશ્વરે, કયા ભગવાને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્તિ માટે તપસ્યા કરી હતી. આ પ્રકારની લોકોને અમે સમજણી છે. કદાચ મને ખબર નથી આપની ચેનલના માધ્યમથી એ મારે કેવું જોઈએ કે ન કેવું જોઈએ, છતાં પણ વૃક્ષારોપણ માટે થઈ અમે જ્યોતિષોને જે હજી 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 પણ ઘણા બધા એવા બેકવર્ડ કોમ છે જે ભુવામાં એમાં માને છે, અમે આવા લોકોનો પણ સંપર્ક કર્યો છે અને અમને કીધું છે કે ભાઈ તમારી પાસે આવા કોઈ પણ લોકો આવે તો જે કાંઈ તમારે નડતર હોય તો તમારે એને કેવું જોઈએ કે આ પ્રકારના તમે વૃક્ષો વાવશો તો આ પ્રકારની નડતરો દૂર થશે. તો જંગલો વધારવા માટે થઈ અને ખરેખર જેટલા બુદ્ધિજીવો છે એ એ કોઈ અંધશ્રદ્ધાના માર્ગે હોય કે આવું વિચારે નહીં, અને આવા લોકોને ધર્મના નામેથી અને વૃક્ષો વધારવા પડશે. કારણ કે આપણે જાણીએ છીએ જે કોઈ ભૂતકાળના આપણા બધા પૂર્વજો છે એને જાણી જોઈને પીપળામાં વડલામાં દેવ
રસ્તાઓ અપનાવવા પડી રહ્યા છે લોકોને સમજાવવા માટે જંગલ અને વનનું મહત્વ શું છે.
હા, હવે અપનાવવા જ પડશે, કારણ કે આપણી પાસે જી જી
વિજયભાઈ, આપને અટકાવવા અટકાવું છું. આપણી સાથે વધુ એક મહેમાન જોડાઈ ગયા છે, ડોક્ટર ચિરાગ શાહ, જાણીતા એવા પર્યાવરણવિદ છે આપણી સાથે.
જી જી.
પહેલા તો ચિરાગભાઈ, આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. આજે વન દિવસ છે, વન દિવસ પર આપણે જંગલોના મહત્વની વાત કરી રહ્યા છે, જેનું મહત્વ આપણે કદાચ નાનપણમાં જ શીખી ગયા છીએ ચિરાગભાઈ, તેમ છતાં દિવસ ઉજવવાની જરૂર પડે.
હમ
લોકોને હજુ પણ મહત્વ ખબર પણ છે કે કદાચ જંગલ નહીં હોય તો શું સ્થિતિ થશે, તેમ છતાં આપણે ના તો વૃક્ષારોપણ પર એટલું ધ્યાન દઈએ છીએ કે ના જંગલોનો નાશ થયો છે તેને લઈને અવાજ ઉઠાવીએ છીએ.
તમારી એકદમ વાત સાચી છે કે હવે તો એવું બી થઈ ગયું છે, બીજું બી એક વસ્તુ મેં જોડું કે હવે એજ્યુકેશન રેશિયો પણ આપણો હાઈ થઈ રહ્યો છે. <laughs> પહેલા એટલી અવેરનેસ બી નથી, હવે તો કહેવાય છે કે હવે સોસાયટી બી એટલી ડેવલપ થઈ રહી છે અને આપણી બી જે થિંકિંગ એબિલિટી છે, જે આપણું જે થિંકિંગ લેવલ છે એ પણ બહુ ચેન્જ થઈ રહ્યું છે. તો એ સંજોગોમાં જો આ સ્થિતિ દિવસે દિવસે વકરતી જાય તો એ આપણા માટે બહુ જ આ ગંભીર સમસ્યા છે. આ તમે જે વનની વાત કરી કે આજે વન છે તો આપણે છીએ અને ફોરેસ્ટની અંદર તો એક નિયમ જ છે, અમે તો બધા પર્યાવરણવિદ છે એટલે વૃક્ષ પ્રત્યેનો અમારો પ્રેમ એક અદ્ભુત જ હોય અને અમે જ્યાં બી વૃક્ષ કાપતા જોઈએ એટલે ક્યાંક ને ક્યાંક અમે કાયદાના નિયમો બતાવવા બેસી જઈએ છીએ અમે. પણ અત્યારે એવી સ્થિતિ આવી ગઈ છે કે એજ્યુકેશન તો છે પણ લોકોને કરવું પણ છે, પણ લોકો ક્યાં અટકે છે અને એમની સ્થિતિ શું છે કે કેમ એ લોકો એ વસ્તુને આગળ પ્રમોટ નથી કરતા, એની પાછળનું એક અમારું તારણ એવું આવ્યું છે કે અત્યારે છે ને જનરેશનને બધી વસ્તુ જોઈએ છે, પણ જ્યારે વસ્તુ કરવાની આવે તો શું છે કે ચલો એક બે દિવસમાં કરી દીધી અને આપણે કે મતલબ બતાવી દીધું કે વૃક્ષારોપણ કરી દીધું કે આપણે જાણીએ છીએ કે ભાઈ પર્યાવરણની અવેરનેસ કરી દીધી, આ ક્રિએટ છે પ્રોગ્રામોમાં બહુ મોટા પાયે જોડાશે, પણ એ માત્ર જ્ઞાન છે ને બે દિવસ પૂરતું હોય છે, પાછું ત્રીજો ચોથો દિવસ થાય છે એટલે પાછું એ વસ્તુને ભૂલી જવામાં આવે છે. એટલે આવા ફોરેસ્ટ ડે હોય કે પછી વાઇલ્ડ લાઈફ ડે હોય કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે હોય કે જેટલા બી અમારા પર્યાવરણ લગતા દિવસો આવે છે એની અંદર પછી પાછું એ લોકોને જાગૃતિ વિશે જાગૃત કરવા પડે છે. પણ આ વસ્તુ હવે એવી થઈ ગઈ છે કે હવે જો વ્યક્તિ આ વસ્તુ વિશે વિચારશે નહીં અને આ વસ્તુ વિશે જો જાણશે નહીં તો અત્યારે હાલની પરિસ્થિતિમાં જો આપણે અમદાવાદમાં જોઈએ કે અમદાવાદની અંદર જ કે હવે જે પર્યાવરણ અરે તાપમાનનો જે વધારો ને તફાવત જે અત્યારે જોઈ રહ્યા છે અને જે આખા વર્લ્ડ લેવલ પર હવે આ યર અલ નીનો તરીકે, મતલબ જે આપણે લાસ્ટ યરથી અલ નીનોની અસર જોઈ રહ્યા છે અને અલ નીનો સૌથી વધારે અસર અહીંયા થવાની છે અને અમારા જેવા આ વખતે ગરમીનો પારો અડતાલીસ ડિગ્રી ઉપર Gujarat માં જવાનો છે. તો આ બધા કારણો છે ને પાછળ વૃક્ષ છે. વૃક્ષનો જે ઘટાડો થઈ રહ્યો છે, દિવસે દિવસે વન ઘટી રહ્યા છે અને જંગલો કે જેમાં સેન્ચુરી ગણો કે આપણા નેશનલ પાર્ક ગણો, એની અંદર પણ જે વૃક્ષોનું નિકંદન અમુક પાછો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ કરે છે, પણ તો પણ બચારા એ બી શું કરે કે સરકારના પ્રોજેક્ટ આવે, સરકારની યોજનાઓ આવે, ક્યાંક તો ક્યાંક પુલ કાઢવાનો છે, ક્યાંક તો કોઈક ડેમ બનાવવાનો છે, ક્યાંક તો કોઈક રસ્તો માર્ગ કાં તો રેલવે ટ્રેક કરવાની છે, તો એ લોકો બી બહુ ઝઘડા કરતા હોય છે, એ લોકો બી ઘણો સંઘર્ષ કરતા હોય, પણ છેવટે શું છે કે સરકાર સામે એમને ઝૂકીને એ બધા રસ્તાને માર્ગ આપવું પડે છે, જેના કારણે કે આખી જે ઇકોસિસ્ટમ છે, જે આપણી અન્ન સાંકળ છે કે જે આપણી સાયકલ છે આખી, એ ડિસ્ટર્બ થઈ રહી છે. અને એમાં મેમ એવું છે કે એક વૃક્ષ કહેવાય છે ને, વૃક્ષનું નામ આપણે એક વૃક્ષ કહીએ છીએ, પણ વૃક્ષની અંદર એક આખું વિશાળ આપણું જે પૃથ્વીનું ચક્ર સમાયેલું છે, જેમાં ત્રણ મેઇન આપણે કહીએ ઓક્સિજન, નાઇટ્રોજન અને કાર્બન, આ ત્રણે ત્રણ સાયકલ એના દ્વારા મેન્ટેન થાય છે. જો એક વૃક્ષની કહેવાય છે ને કે આપણે આયુષ્યમાં અત્યારે હમણાં છેલ્લે એક રિસેન્ટ ડેટા હતો કે એક માણસને જીવન દરમિયાન ચારસો ને ચોવીસ વૃક્ષ જોઈએ, ઓક્સિજન જોઈએ, ચારસો ચોવીસ વૃક્ષનું ઓક્સિજન જોઈએ. એની સામે હાલમાં પર દીઠ પર કેપિટલ તમે જુઓ તો આપણી પાસે માત્ર એકસો અઠ્યાવીસ વૃક્ષ છે. તો હવે અઢીસો ત્રણસો નો તફાવત તો ઓલરેડી આપણી સામે ઉભો છે. તો આ વન દિવસના દિવસે આપણે પ્રેરણા લઈને એટલીસ્ટ એક માણસ દસ વૃક્ષનું જતન કરે, અને જતન એટલે એને જેમ નાના બાળકને ઉછેરે છે ને એમ એને પંદર વીસ વર્ષ સુધી જ્યાંથી જેટલું જીવન જીવે એ રીતના જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી આપણા વિશ્વની અંદર આ બધી જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાઓ, અલ નીનો, લા નીના કે જેટલા બી પર્યાવરણના સંકટો છે એને આપણે નિવારી નહીં શકીએ.
અનિરુદ્ધજી, ખાસ કરીને જે રીતે હમણાં વિજયસિંહે પણ વાત કરી કે વૃક્ષોનું શું મહત્વ છે, વૃક્ષારોપણનું મહત્વ વધારવા માટે આવા ઘણા બધા એનજીઓ છે, ઘણા બધા લોકો છે કે જે અલગ અલગ રીતે અલગ અલગ પ્રયાસો કરી રહ્યા છે. જે પદ્ધતિની વિજયભાઈએ વાત કરી કે એ ખૂબ જ અલગ જ કહી શકાય કે આવું તો કોઈ વિચાર્યું પણ ન હોય કે જે ભુવાઓ છે તેમની પાસે જઈને એવું કહી રહ્યા છે કે તમે કદાચ તમારી પાસે કોઈ ભલે અંધશ્રદ્ધા લઈને પણ તમે એમને સમજાવો કે વૃક્ષો વાવે. એટલે આવા અલગ અલગ આપણે પેતરા અપનાવવા પડે છે લોકોને વૃક્ષારોપણનું મહત્વ સમજાવવા માટે. પરંતુ Gujarat સરકાર શું કરી રહી છે એની ઉપર આપ પ્રકાશ પાડશો પ્લીઝ.
હમ બહુ સારી વાત છે. બધા વિજયભાઈએ બિલકુલ સાચી વાત કીધી છે અને વન વિભાગ જે પ્રયત્નો કરે છે એ પણ સામે જ છે. પણ આપણે જાણવાની એ જરૂરત છે કે અમારે પાસે ફક્ત અગિયાર ટકા જ નોટિફાઈડ ફોરેસ્ટ એરિયા છે, બાકી નોન ફોરેસ્ટ એરિયા છે. તો હવે અગિયાર ટકાથી વધારે ફોરેસ્ટ કવર તો આપણે વધારી શકીએ તેમ નથી ફોરેસ્ટના અંદર. તો હવે સરકારે શું કર્યું? Gujarat રાજ્ય બહુ આગળ પડતા આ દીર્ઘદ્રષ્ટા જેવું રાજ્ય છે, હવે જ્યારે વન વિભાગે જોયું કે અગિયાર ટકામાંથી લોકોની જરૂરિયાત, પર્યાવરણ અને ઇન્ડસ્ટ્રીને જોતા લાકડા પૂરું કરી શકાય તેમ નથી, જેથી નાઇન્ટીન સિક્સટી નાઇનમાં આપણે Gujarat વન વિભાગ દ્વારા સોશિયલ ફોરેસ્ટ્રી સ્કીમ અમલમાં મૂકી, જેના આજે હું હેડ છું સોશિયલ ફોરેસ્ટ્રીના. સોશિયલ ફોરેસ્ટ્રીનું મતલબ એ છે કે વનો બહારના જે ખાલી વિસ્તાર છે ત્યાં આપણે વૃક્ષારોપણ કરીએ, વાવેતર કરીએ. તમે આજે જુઓ છો રોડ સાઈડ છે, રેલવે સાઈડ છે, કેનાલ સાઈડ છે, ગામોમાં છે, સ્કૂલમાં છે, દરેક જગ્યાએ જે વાવેતર કરવામાં આવે છે એ વન વિભાગની સામાજિક વનીકરણ યોજના દ્વારા કરવામાં આવે છે. એના સાથે પછી કિસાનોને આવકમાં વધારો થાય, એને લાકડા દ્વારા ઇન્ડસ્ટ્રીને પૂરી પાડવામાં આવે, એના માટે એગ્રો ફોરેસ્ટ્રી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે કિસાનોને ફક્ત રોપાઈ નહીં આપવામાં આવતા, પાંત્રીસ રૂપિયા રોપા દીઠ એને સબસિડી પણ આપવામાં આવે છે. તો તમે ગામડે ગામડે જાઓ તો એને ખેતરમાં કેટલા ઢગલાના પગલા આજે ઝાડો તમે જોઈ શકો છો. એ સામાજિક વનીકરણ અને એગ્રો ફોરેસ્ટ્રી જે રાજ્ય સરકારની યોજનાઓ છે એના કારણે તમે જોઈ શકો છો. અને હાલમાં અંદાજે ફોરેસ્ટના બહાર ત્રણ ટકા જોગ્રાફિકલ વિસ્તારના પાસે આપણે ટ્રી કવર છે, પણ ટ્રી કવર આપણે કેટલા લઈ જવાનું છે? બાવીસ ટકા વધારે હોય તો તેત્રીસ ટકા પર આપણે પહોંચી શકાય છે. એના માટે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છે અને દસ કરોડ રોપા દર વર્ષે આપણે વન મહોત્સવ યોજના હેઠળ લોકોને વિતરિત કરવામાં આવે છે, વિના મૂલ્ય વિતરિત કરવામાં આવે છે. પણ એટલી જે પાંચ હજાર જેટલી સોમિલ છે, ઇન્ડસ્ટ્રી છે, એને આગળ જોઈએ તો એને કેટલી લાકડાની જરૂરિયાત છે. એ લાકડા પણ એસી ટકા લાકડા આપણે વનોથી બહાર સોશિયલ ફોરેસ્ટ્રી દ્વારા તૈયાર કરવામાં આવેલ વૃક્ષો દ્વારા પૂરતું થાય છે. જેથી ફક્ત વન વિભાગને પર્યાવરણ તો એક મુદ્દો છે જ, લોકોની આજીવિકા પણ એક મુદ્દો છે, અને જે આપણે વુડ વેસ્ટ ઇન્ડસ્ટ્રી છે એને ચલાવવા માટે પૂરતા જથ્થામાં જથ્થામાં લાકડા ઉપલબ્ધ થાય એ પણ આપણે રાજ્ય સરકારના વન વિભાગની જવાબદારી છે. તો વન વિભાગ અને રાજ્ય સરકાર આ ક્ષેત્રે કટિબદ્ધ છે અને વર્ષોના વર્ષો આ અમારે ફોરેસ્ટ કવર, ટ્રી કવરમાં વધારો થતો જાય છે. દરેક ચાર વર્ષમાં આપણે રોપાની ગણતરી કરીએ કે અમારી પાસે કેટલા ટ્રી છે, કેટલા પર હેક્ટર ટ્રી છે, કેટલા પર કેપિટા ટ્રી છે, એના માટે આપણે ઉત્તરોત્તર વૃદ્ધિ કરી રહ્યા છીએ. પણ આ જે પ્રગતિ છે બહુ ધીમે હોય છે, એક સાથે હોતી નથી. જે મેચ્યોર થાય છે કપાણ પણ થાય છે અને નવા રોપા પણ આવે છે. તો પર્યાવરણની સમતુલા માટે, લોકોની જરૂરિયાત માટે. અને
અને વન વિભાગ દ્વારા સારો એવો પ્રયાસ થઈ રહ્યો છે એવું કહી શકાય. વિજયભાઈ, સરકાર અને વન વિભાગ જે પ્રયાસ કરી રહ્યા છે તેમ છતાં હજુ જે એમને પણ વાત કરીએ કે કારણ કે આ પ્રોસેસ ખૂબ લાંબી છે, ધીમી ગતિએ થઈ રહી છે, એટલે કદાચ જલ્દી પરિણામ ન આવે, તેમ છતાં હજુ શું વધારે પ્રયાસ કરવાની જરૂર છે એવું આપ માનો છો?
હા, પ્રયાસ કરવો જોઈએ. જે સામાજિક સંસ્થાઓ સાથે મળી, સૌરાષ્ટ્રમાં ખાસ ઘણી બધી સંસ્થાઓ સાથે વન વિભાગ કરે છે, તો હું માનું છું કે કદાચ અત્યારના વર્તમાન સમયમાં સરકાર અને ખાસ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે પૂરતો સ્ટાફ નથી, તો આવા સંજોગોમાં મને સામાજિક સંસ્થાઓ જે પર્યાવરણ સંરક્ષણની પ્રવૃત્તિઓ કરે છે એને વિશ્વાસમાં લઈ અને વૃક્ષારોપણ વધારવું જોઈએ. ખાસ મારે સાહેબ સાથે વાત થતી હતી, અત્યારે એક ગાડરિયો પ્રવાહ, કોઈ એક જ જાતના પ્રજાતિના વૃક્ષો વાવવા માટેની એક લાંબી દોડ રાખી છે, એ પણ ખરેખર લાંબા ગાળા માટે નુકસાન છે. જો ઈશ્વરને સરસ મજાની આ મસ્ત ચેનલ આપી છે, એને જો જાળવવી હશે તો તમામ પ્રકારના વૃક્ષો પર, અત્યારે ખાસ કરીને હું તમને કહું, અત્યારે હોળીનો નજીકના દિવસો છે, કેસુડાના વૃક્ષો તમને ભાગ્યે જ જોવા મળશે. જે આપ શાસ્ત્રોમાંથી માંડીને ભગવાન કૃષ્ણના રાસલીલાઓમાં કેસુડાના રંગનો ખૂબ ઉપયોગ થાય છે. બાળકોને પણ કેસુડાના રંગ પાણીથી નવડાવતા હતા. રાયણ નામનું એક નાનું સરસ મજાનું ફળ આપતું એક વૃક્ષ છે, એ પણ અત્યારે કદાચ આરક્ષણની અંદર છે. તો આવા ઘણા બધા વૃક્ષો છે એ અત્યારે આરક્ષણની અંદર છે. તો સરકારને ખાસ મારી એવી વિનંતી છે કે પોતે જે વન મહોત્સવ સરકાર દ્વારા યોજાય છે અથવા સામાજિક સંસ્થાઓ સાથે ખેડૂતોને જે વૃક્ષારોપણ છે, તો એમાં અમુક પ્રકારના વૃક્ષો તો ફરજિયાત વાવવા, આવું પણ સરકારે અમલવારી કરવી પડશે, તો જ આ આખી આખી એક સિસ્ટમ છે તો એ જળવાઈ રહેશે. અને સાથ કરીને અમારી સંસ્થા દ્વારા ટેરેસ ગાર્ડન અને કિચન ગાર્ડનના વર્કશોપ અમે કરી છે કે લોકો પોતાના ઘર આંગણે કેવા વૃક્ષો છત ઉપર વાવવા, તો સરકારે પણ આ સ્કૂલોમાં, આંગણવાડીઓમાં આવા પ્રોજેક્ટ કરવા પડશે.
આપનું શું માનવું છે, ખાસ કરીને જે પ્રયાસો સરકાર કરી રહી છે એ કેટલી પૂરતી છે અને લોકોએ પણ શું સમજવાની જરૂર છે? કારણ કે આપણે ત્યાં ઉત્સવો કઈ રીતે ઉજવવા તેની બધાને માહિતી છે, નાની નાની ઘણા બધા સામાજિક પ્રવૃત્તિઓમાં જેટલો આપણે ભાગ લઈએ છીએ એવી એટલો ભાગ આપણે જંગલોને બચાવવામાં કે વૃક્ષારોપણ કરવામાં નથી લઈ રહ્યા, તો એ સમજ કઈ રીતે ઊભી કરવી?
સાહેબે બંને સાહેબે જે વાત કરી એ હું બંને બંને સાથે સંમત છું. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો જે પ્રયાસ છે અને છેલ્લા પંદર વર્ષથી જે પ્રોગ્રેસ અમે જોઈ રહ્યા છીએ એ બહુ અદ્ભુત છે. અને એ લોકો ખરેખરમાં જે આ વૃક્ષારોપ જે બધા રોપણમાં એ લોકો એમનું જે અગ્રેસર છે, ઇવન જે રોપાઓ આપે છે પબ્લિકને બી જે ફ્રીમાં એ પ્રમોટ કરે કે તમે વાવો ના, પણ એની સામે છે ને કે એક વર્ગ, એક એવો વર્ગ છે હજુ બી કે વીસ ત્રીસ ટકા વર્ગ એવો છે કે જે આ વસ્તુને જો ગંભીર નથી લઈ રહ્યો. જો એને ખરેખરમાં જો બધા દરેકે દરેક નાગરિક જો આ વસ્તુને સિરિયસલી લે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું જે ડ્રીમ છે, મતલબ એમનું જે એમની જે મતલબ એક ગોલ વિઝન છે એમનું કે આટલા વર્ષોમાં આપણું ફોરેસ્ટ કવર આટલું વધે કે ટ્રી જે બી આપણો એરિયા છે એ વધે, એ વસ્તુને ગોલને પૂરો અચીવ કરવામાં આપણી પબ્લિક હજુ એટલો સપોર્ટ કરી રહી હતી. તમે હોળીની વાત કરી તો હોળીની અંદર બી જો હમણાં ઘણું બધું પેપરમાં બી વાંચી રહ્યો છું અને ઘણા લોકોના મંતવ્યો બી મતલબ સમજાઈ રહ્યા છે કે વૈદિક હોળી તરફ લોકો વળી રહ્યા છે, કે છાણાનો યુઝ તો લાકડા ઓછા ભરે, એવું કરીએ કે આપણે હોળી થોડી નાની બને તો વાંધો નહીં. એક જે પહેલાના જે એક ગામડાની જે ટિપિકલ વ્યક્તિ આપણે જે હતું ને કે આપણું જે કલ્ચર હતું કે એક મોટો ડોસો ને એક ડોસી હોય એટલે એક માળ, એનાથી પેલા બે માળની જે હોળી, એમાંથી અત્યારે લોકો નાના ઢગલા ઉપર આવી ગયા છે. પણ હવે જો એની સામે જો પબ્લિક અને જે આપણી જનતા, જાહેર જનતા છે, એ જો એને વૈદિક હોળી તરફ જો ડાયવર્ટ કરવામાં આવે અને જો એ લોકો વસ્તુને વિચારવામાં અને એ વસ્તુ જો અંદર લેવામાં આવે તો ઘણા બધા વૃક્ષો વિશે અને આપણા જે પૃથ્વીનો જે બી ફોરેસ્ટ કવર એરિયા ગણો કે ટ્રી કવર એરિયા ગણો, એની અંદર એટલો ડ્રાસ્ટિક ચેન્જ આવી શકે એમ છે અને કેટલા બધા વૃક્ષોનું આપણે નિકંદન કરવાનું પણ આપણે બચી શકે છે. બીજું સાહેબે આપણને કીધું કે
સહયોગની વધારે જરૂર છે. ચિરાગભાઈ, માફ કરજો, હાલ સમયનો અભાવ છે.
જરૂર છે.
આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
Thank you, thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપણે વૃક્ષો વાવીએ, જંગલોનું રક્ષણ કરીએ, તે જ મેસેજ સાથે હાલ બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.